બોલો આજે આપણી ગેડ ની લડાઈ માં દિલ્હી થી અહિયાં વધારે માનનીય સાંસદ રાજ્યસભા સંજયસિંહજી આપણા લોકલાડીલા ધારાસભ્ય અને રાષ્ટ્રીય નેતા એવા ભાઈ શ્રી કલેક્ટર લઈએ પ્રાંત ઓફિસર લઈએ અને પ્રવીણભાઈ જેવા તમારા માટેના તમારા યુવાનો પગમાં પગ એવા પ્રવીણભાઈ રામ માટે એક વાર તાળીઓના ગઢડા થઈ જાય મિત્રો સાથે સાથે સાગરભાઈ રાજુભાઈ શામતભાઈ થી બેન અને ઘણા સમય થી હું જોઈ રહ્યો છું કે આપ બેઠા છો મિત્રો આજે હમણાં જ વાત કરી હું પણ ગઈકાલે રિયાલિટી ચેક કરવા માટે ગડોદર ની આસપાસ મને પિયુષભાઈ લઈ ગયા હતા મગફળીની આ મગફળીની વાત છે ને બહુ મોટું કોભાન છે સમજો તમે આ એવું ન સમજતા કે આ કોડાઓને સમજણ નથી પડતી આપણે એમ દેખા આપણ છે ભાજપડા વડા પ્રજાતિ છે સમજદાર નથી એવું નથી જો એ સમજદાર ન હોય તો કોટા ફોર્ચ્યુનર લઈને ફરતા ન હોય કમલમણો બનાવ્યા એમાં તમે પાણીનું ટીપું જોયું कमलम छत पड़ी हो ये वो जो यो ये वो breaking news आयो गाजे कमलम छत पड़ी ने भाजप ना नेता बैठा था मान मान रहया ये वही चीज़ वो क्या जो यो <laughs> कोड़ा वाले खबर पड़े च <laughs> पर माननीय संजय सिंह जी बैठा जाए ना वो कैश के संजय सिंह जी ये मुद्दा इतना बड़ा है कि आप इसको संसद में भी उठा सकते हैं हमने

અધિકારીઓ નકલી આપે કચેરી નકલી આપે અને છતાં બટન કમર નું બચાવશે કોણ વિશ્વાસ કરો પણ મારે સંજયસિંહજી અહીંયા ઉપસ્થિત છે સંજયસિંહજી ક્યાં ક્યાં આપી ઉઠા સકત બધા મુદ્દા હૈકા સાંસદ ખુદ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયાજી હૈ और उन्होंने कहा था कि मैं गहर का विस्तार को चैलेंज देता हूं मैं उनको आश्वासन देता हूं हजारों करोड़ का बजट लेकर गेड़ का विकास करूंगा कि तू तुक न तुकी तू जोर दी बोलो कि तू तुक एनी खबर नहीं पर प्रवीण भाई ना पगमा फोड़ा में फोड़ा तमे न मैं जोया शायद आज आम आदमी पार्टी ना युवा चेहरा टीम जुओ तमें गलोला जेवी छे के नहीं

क्रांतिकारी गोपाल ने सुदान तैयार करवा तुम्हारी लड़ाई तमने लड़ता कर भी जो साहब प्रभात मुझे करी रहे हो तो ये हती कि माननीय संजय सिंह जी यहाँ पे अभी मुगफली को एमएसपी के भाव से रजिस्ट्रेशन कराया जा रहा है मुगफली का भाव है चौदह सो बावन रुपया चौदह भाव है 1452 गुजरात सरकार ने रजिस्ट्रेशन ऑनलाइन करवाया उसमें तलाटी का सिक्को है ग्राम सेवक का सिको है सब डिटेल भरी हुई है फिर इन लोगों को भी मुद्दा आया कि यार ये तलाटी तो गलत भी हो सकता है किसान भी गलत हो सकता है उन्होंने सैटेलाइट से चेक किया कि यहाँ मुखफली है कि नहीं है और ताजुब की बात है मैंने कल रियलिटी चेक की मारिया मियाणा में किसान ने रजिस्ट्रेशन करवाया सौ डेढ़ सौ रुपया देकर रजिस्ट्रेशन करवा के किसान को मैसेज आया कि आपने रजिस्ट्रेशन करवाया लेकिन आपके खेत में मूंगफली नहीं है हमने सेटेलाइट से देखा बोलो गुरु घंटा लो और मैंने यह देखा कि वहां पे पूरी मूंगफली ऑनलाइन भी थी सैटेलाइट तो दिखे ना दिखे लेकिन ग्राउंड पे किसान था उस किसान की रियलिटी चेक की तो ये पूरा फर्जी वाला है अरे फर्जी वाला कम चाहिए ये तुमने कही दो मित्रों

હવે એને શું કર્યું તમારા રજીસ્ટ્રેશન રદ કરાવશે તમારા રદ કરાવશે ભાજપ પર રજીસ્ટ્રેશન કરાવશે પછી તમને છે નવસો હજાર રૂપિયા માપી દો બરોબર પડે છે ખબર મગફળી ટેકા ના ભાવે ચૌદસો ને બાવન રૂપિયા માં આપશે બિયારણ આપણું ખેતી આપડી નિંદામણ આપણે કરવાનું રાત્રે સાપ અને દીપડાની વચ્ચે પાણી આપણે વારવાનું અને કમાશે

આપણે બાજરા ને ઘઉં પાક હોય અને વૈયા પક્ષીઓ જે મૂત્ર ને ચૂંટણી ટાણે ભાજપ ના નેતાઓ ખર ઉતરી જાય હાચું કે નહીં વિસાવદર મિત્રો અમે ચૂંટણી માં અમે તો બધા નાના નાના યુવાનો હતા પણ જ્યાં જોઈએ ને ત્યાં ભાજપ મંત્રી નીકળે આમ મંત્રી નીકળે સાંસદ નીકળે ધારાસભ્ય નીકળે મુખ્યમંત્રી નીકળે હારું જાય ગલીએ ગલીએ અને વિશાવદર ની ચિંતા જાણે એવી થઈ પડી હતી એવી થઈ પડી હતી આપણે જાણે એમ થાય કે હમણાં જ વિસાવદર ને કાલે જ પેરિસ બનાવી દે અને જ્યાં વિષાવધનની અમે બધા વિચાર કરતા હતા કે યાર શું છે શું થશે રાજુભાઈ સાગરભાઈ પ્રવીણભાઈ કિશુદાનભાઈ આ હમણાં ભાજપનો મંત્રી આવ્યો મુખ્યમંત્રી મને કોઈએ ચિંતા કરવાની જરૂર નથી સાહેબ આ બબુચેકોનો ઇતિહાસ બબુચેકોનો હિસાબ ઉપરવાળો પૂરો કરવા જઈ રહ્યો છે અને રાજ્યથી લઈને સાહેબ કેન્દ્રના મંત્રીઓ આવ્યા હતા છતા વિષયવદનમાં જે 6000 ની લીડ થી જીત્યા હતા એ 18000 ની લીડ થી જીત્યા અને અરવિંદ કેજરીવાજીના આમ આદમી પાર્ટીને છોડીને જનરધારા સભ્ય સરપતને લાયક નહી રહ્યા કાકા છે તમારી મિત્રો કરવી છે વિષયવદન વારી તો મિત્રો છેલી બે વાત મારે આપને કરી કાકા માનનીય સંજયસિંહને પણ સાંભળવાના છે બે વાત આપને કરવી છે કે આજે પ્રવીણ રામ જેમણે ઇકોજન સૌથી પહેલો જો મુદ્દો ઉઠાવ્યો હોય તો પ્રવીણ રામે ઉઠાવ્યો હતો આ ઘેર વિસ્તારમાં પણ પ્રવીણભાઈ ઘણા સમય થી ચર્ચા કરતા હતા કે મારે આ લોકો માટે લડવું છે સમસ્યા ના મુદ્દા અને અહીં પ્રવીણ રામ કે ગોપાલ ઇટાલિયા સુદાન ગઢવી અટકી નથી જવાના હજી તો આ શરૂઆત છે મને પ્રવી એક ફોન કર્યો મને કુદાન સુદાનભાઈ આ ભાજપ વાળા રોડા નાખે છે મેં કીધું રોડા એ નાખશે પોલીસ ને હાથોએ બનાવશે

પોરબંદર માં પણ મેં ઘેર ગામો ગામ ફરેલો છું આ વિસ્તાર માં રિપોર્ટિંગ કરેલું છે તમને કદાચ એ ખબર નહીં હોય વીસ વર્ષ પેલા વાત છે એટલે તમે એમ ન સમજતા કે મને નથી ખબર પણ હું અહીંથી મુખ્યમંત્રી પ્રધાનમંત્રીને કહું છું જેમ સાગરભાઈએ કીધું એવી રીતે કે આ જ વિસ્તાર છે અમે કહીએ એવી રીતે તમે ખાલી ફંડ વાપરો ફંડ તમારે જ વાપરવાનું એમાં થોડી ઘણી કટકી કરી લેજો છૂટ કારણ કે તમારો એવા છે બુચ મારવાના બુચશિયાઓ બુચ તો તમે મારશો જ અમે ના પાડીશું તોય મારશો પણ હું તમને કહું છું થોડી ઘણી કરી લેજો કઈ વાંધો નહીં પણ અમે કહીએ એવી રીતે કરો જો આવતા ચોમાસે જો પાણી ભરાય તો ઈશુદાન ગઢવી આજીવન રાજનીતિ છોડી દે સાહેબ અને માત્ર અહીંયા નથી ચિંતા હમણાં હું માડિયા માડિયા મિયાળા ગયો તો મોરબી સાઈડ સાહેબ ત્રણ ત્રણ મહિના સુધી ત્યાં આવું બધું પાણી પીર્યું હોય અને મેં કીધું કોને ચૂંટો કે ધારાસભ્ય ભાજપ નો સાંસદ ભાજપનો જિલ્લા પંચાયત ભાજપની તાલુકા પંચાયત ભાજપની સરપંચ ભાજપ નો મેં કીધું હવે રહ્યું શું અમારી ભાઈ બાબાજીનો નો ઠુલો છતાં કીધું ચિંતા કરવાની જરૂર નથી બે વર્ષ પછી તમારો યુવાનો તૈયાર થશે વડીલો તૈયાર થશે અને ગામે ગામ જો વિશાવદરવાડી કરીશું તો હું આપને કહું છું કે હવે આવેદનો રજુઆતો પદયાત્રાથી રામાપીર જય રામાપીર કરી નાખો હવે માત્ર એક જ વાત કરવાની સત્તા લાવવાની છે અને અમે જ ઘરના જ લોકો સત્તા લાવીશું ઘેરના જ લોકો ફંડ નક્કી કરશે ઘરના જ લોકો કામ કરશે અને ઊંધી રકાબી ને સીધી રકાબી પણ તમારે જ કરવાની છે મિત્રો બે વર્ષ પછી વ્યવસ્થા ખબર છે આપડે ગુલામી માનસિકતા ધરાવીએ છીએ ગમે ત્યાં જાવ સાહેબ આવ્યા તલાટી તો કે સાહેબ મામલતદાર તો કે સાહેબ પ્રાંત તો કે સાહેબ પીએસઆઈ તો કે સાહેબ કોન્સ્ટેબલ તો કે સાહેબ અત્યારે ભાજપ પડા રાજ કરી રહ્યા છે અને કેવા ડરાવે જાઓ જે પ્રશ્ન પૂછો તો બેને અને એમાં ખબર પડે કે ભાજપ બદનામ થાય છે કોંગ્રેસ વાળા ફોન કરેલા તમારી અમે વિસાવદર માં બે ની જોઈ લીધી માસિયાઓ ની હાચું કે નહીં પણ મિત્રો ચિંતા કોઈ એ કરવાની જરૂર નથી મારે ખાલી છેટલે એટલું જ કેવું છે કે હમણાં સાગરભાઈ બધાએ કીધું ગોપાલભાઈને ખેત આપણે ખેડૂત બનવાનું છે કયા સમાજમાંથી આવો તો ખેડૂત સમાજમાંથી કયા સમાજમાંથી આવો તો મજૂર સમાજમાંથી કયા સમાજમાંથી આવો તો મહિલા સમાજમાંથી કયા સમાજ માંથી આવો તો સુમિક સમાજમાંથી કયા સમાજમાંથી આવો તો ભાગ્ય સમાજમાંથી આ રીતે ત્યારે કરશો ને એટલે જ્ઞાતિ ની તેતરો કામ નહીં કરે આપણી પાસે હવે તેતર નો છેલ્લો ઉદાહરણ થઈ અને મારી વાત પૂરી પૂરીશ ની ખબર છે તમને છતાંય તમને કહી દઉં પીડીઆઈ બનાવે છે ઘણા બનાવી લે અને એટલા માટે ખુલ્લું પાડવું છે હમણાં મેં વાત કરી વડિયામાં તો મને ગામ પચીસ જરા ફોર્મ આવ્યા કિશુદાનભાઈ ભાઈ તમારી વાત હાજી અમારે ગામ ની આવી રીતે જ આવી જાય મેં આ ભાજપ વાળાને પૂછ્યું કે આટલું બધું અત્યાચાર કરો ભાવ નો આપો ખેતી ડૂબી ગઈ વિઘા વેચવાના થઈ ગયા અને કુંવારા છોકરાઓની સંખ્યા ગામડે ગામડે વધી રહી છે એક શબ્દ બોલું માતાબેનો બેઠી છે તોય વાંધાઓનું સંગઠન બને તોય ભાજપ પડી જાય આવું મે કીધું કર્યું ને છતાં મત કેમ લઈ જાય છે મન કે સુદાન અમે ગામમાં 573 રાખી

એનો છેલો દાખલો એક શિકારી જંગલ માં ગયો શિકાર કરવા માટે એને જોયું કે એક તેતર નું ટોળું જાતું હતું અને એક તેતર આગેવાન હતી ને એની પાછળ બધું ટોળું જાતું હતું ખબર છે તેતરો આપણે જોઈ છે ને એટલે એને જોયું કે આ તેતર માં કમાલ છે એને તેતર ને પકડી તેતર એમ થયું કે મને મારી નાખશે આગેવાન તેતર હતી પણ શિકારી હોશિયાર નીકળ્યો એને તેતર પાડી ઘરમાં લઈ ગયો ઘરે એને કાજુ ખવડાવ્યા પિસ્તા ખવડાવ્યા બદામ ખવડાવ્યા અને તેતરને કીધું તારે જે ખાવું કે તેતરને ગરમ પાણીથી નવડાવી ઠંડા પાણીથી નડાવી અને પછી જંગલ માં લઈ આવ્યા ચારે બાજુ વચ્ચે તેતરને ઉભી રાખી તેતર જયારે એને બોલાવવાનું કીધું બધી તેતરો એના કેવાથી આવી ગઈ અને બધી શિકારી ના માળામાં ફસાઈ ગઈ અને બધાની ડોકીઓ મરડી નાખી અને પછી આ તેતરને પાછો ઘરે

તમે સાંભળ્યું ન સાંભળ્યું હોય ફાયર બ્રાન્ડ કોઈ નેતા હોય અને નરેન્દ્ર મોદીજી સંસદ માં બેઠા હતા અને સાહેબ નરેન્દ્ર મોદીની સામે આમ ઉભા રહી અને કીધું સાંભળસોને તો તમને એમ લાગશે કે ખડુતોને ગરીબો વંચિતો માટે કોઈ અવાજ ઉઠાવે ઉઠાવેને છે તો અમારા સંજય સિંહજી છે અને એકવાર પ્રવીણ રામ માટે તાળીઓનો ગોળેડા થઈ જાય પ્રવીણ રામની આગેવાનીમાં આજે આ પદયાત્રા સમાપન થાય છે માં સોરણને પ્રાર્થના કરું કે માં જગદંબા ઉપર ઘણી બધી આફતો આવશે ભાજપ કરશે પણ જગદંબા તું ઉગારી ને અહિયાં ડંકો વગાડીને કેડના પ્રશ્નો સોલ્યુશન એના હાથે કરાવજે એવી વિનંતી સાથે જય હિન્દ જય ભારત